સુરતમાં મુજદ્દિદ અલ્ફેસાની એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શાળામાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુજદ્દિદ અલ્ફેસાની એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ કન્યા વિભાગ દ્વારા ઇસ્લામના પ્રચારક પૈગંબર સાહેબના જીવન આચરણમાંથી માર્ગદર્શન સૂચકો જેવા કે શારીરિક, માનસિક, ભાવનાત્મક, સામાજિક, મનોવૈજ્ઞાનિક અને આત્મિક સિદ્ધાંતો દ્વારા જીવન વ્યવહારમાં ઉપયોગી થાય તે હેતુસર શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોના પ્રયત્નથી વિવિધ કૃતિઓ અને પ્રોજેક્ટ દ્વારા રચનાત્મક રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. પૈગંબર સાહેબનું જીવન સમગ્ર વિશ્વ માટે માર્ગદર્શન છે. આજના સમયની ઘણી બધી બીમારીઓની પાછળ અયોગ્ય જીવનશૈલી જવાબદાર છે. આ બીમારીઓના ઇલાજ અને બચાવ માટે પૈગંબરની શિક્ષા અને આદતો દ્વારા સમાજના લોકોના જીવનને સુખદાયી અને સ્વસ્થ બને તે બાબત પર ભાર મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ જનાબ બાબુભાઈ ગોડિલના હસ્તે કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. સાથે જ શાળાના ટ્રસ્ટીગણ અને શહેરની ખ્યાતનામ હસ્તીઓ પણ હાજર રહી હતી. મોટી સંખ્યામાં શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ દ્વારા ઉત્સાહભેર મુલાકાત લઈ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
जी मैडम, क्या प्रोग्राम रखा है आपका परिचय?
Assalamu alaikum. I'm Safia Maqsood Multani. I'm the principal of English Girls School. And today's program is not just a program or an exhibition, it's an achievement recalling the prophetic remedies of Muhammad sallallahu alaihi wasallam, the healing of not only body but soul as well. My co-followers must have explained a lot about it. All I want to say is that the teachers have done a really hard work. It's a teamwork. M A Girls English Medium and M A Girls Gujarati Medium has worked together, and we wish, and this is our heartiest wish, that only if ten percent also will implement whatever they are learning from here, whatever we are recalling from here, then our intentions and our work will be successful. वाहवाही हो, तारीफ़ें हो, उससे ज़्यादा हमारी नीयत ये है कि इसके ऊपर अमल भी आए और उस अमल के साथ सबके दर्जात बुलंद हो। और सिर्फ हमारी कौम को नहीं, हर कौम को इससे फ़ायदा है, क्योंकि जो हमारा दीन है वो सिर्फ हमारी उम्मत के लिए नहीं, हर उम्मत के लिए बेनिफिशियल है। My good wishes to all the people who are visiting here, who are watching me and who are part of my team. जज़ाकल्लाह।
कितने दिन चलने वाला है मैडम?
ये आज के दिन है, आपको यहाँ पे एंट्री दे देंगे हम। साढ़े तीन बजे तक की एंट्री आज मौजूद है। कल यहाँ पे हमारे पेरेंट्स जो हैं वो ग्यारह बजे से ढाई बजे तक आ सकते हैं और जो जेंट्स हजरात हैं उनके लिए खुसूसी तौर पे हमने तीन से चार बजे तक की संडे के दिन, इतवार के दिन एंट्री रखी है, so that they can benefit from this.
जी, आपका नाम और क्या प्रोग्राम रखा है?
અસલામ અલૈકુમ. હું Shabana Kazi, principal of M A Girls Secondary School. આજે જે અમારો પ્રોગ્રામ છે તે prophetic remedies healing body and soul ઉપર છે, એટલે કે પયગંબર સાહેબના ઉપચાર અને સાથે સાથે શારીરિક અને માનસિક રીતે, શું કહે, રૂહાની રીતે, બધી રીતે કઈ રીતે ઉપચાર કરી શકાય એ માટેનો આખો પ્રોગ્રામ અમે અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અમારી શાળા લઘુમતી છે અને લઘુમતી શાળા હોવાથી અમારા બાળકો જે રીતે કાર્ય અહીંયા કરી રહ્યા છે, પ્રોજેક્ટ જે બનાવ્યું છે, તેમાં અમે વાલીઓને અને વિદ્યાર્થીઓને સાથે સાથે સમાજને આ મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે જે ઉપચારો માટે આજની તારીખમાં જે સોશિયલ મીડિયા પર આપણે જોઈએ છે કે ડાયટ્સના પ્લાન આવી રહ્યા છે, એના માટે મોટા મોટા સેમિનારો થઈ રહ્યા છે, તો આપણા ઘરમાં જ આ બધા ઉપચારો છે અને મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે બધા જ ઉપચાર આપણને બતાવ્યા છે. લઘુમતી શાળા હોવાથી અમારા બાળકો આ શીખી પણ રહ્યા છે એ કે આ બધું શીખી જશે, એક સારા ઇન્સાન પણ બની શકે. શિક્ષણ સાથે સાથે અમે તેમને વિકાસ માટે પણ મહેનત કરી રહ્યા છીએ. આપણી શાળામાં બે હજાર છમાં એ ખૂબ મોટું આયોજન અમે કર્યું હતું, જે હતું એજ્યુકેશનલ ફેર. ત્યાર પછી બે હજાર અઢારમાં અને બધા જ વિષયોને અમે આવરી લીધા હતા. પણ આજે જે પ્રયત્નો કર્યું છે તે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નતો પર અને એમના આપ્યા ઈલાજો પર અમે પ્રોજેક્ટ બનાવવાની મહેનત કરી છે. જે મીડિયા પર ડાયટિશિયન બધું બતાવે છે, આપણા ઘરમાં જો આ શીખી જાય અને કરી શકે તો ઘણી બધી બીમારીઓનો ઈલાજ પણ આપણે ઘરમાં જ કેટલા ટકા, અમુક ટકા સુધી આપણે ઘરમાં એનો ઉપચાર કરી શકીએ છીએ. ખાસ વાત એ છે કે વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ મહેનત ખૂબ મહેનત કરી છે અને જાતે તેઓએ આ પ્રોજેક્ટ બધાએ બનાવ્યા છે. સાથે સાથે આ પ્રોજેક્ટનો તમામ ખર્ચ અમારા મેનેજમેન્ટે સંપૂર્ણ રીતે ઉઠાવ્યો છે. અમારા મેનેજમેન્ટનો અમને સાથ સહકાર હંમેશ હંમેશ રહે છે. સાથે અમારા જે ટ્રસ્ટીઝ છે, ઇરફાન દાદા સાહેબ, તારીક દાદા સાહેબ, મોહમ્મદ દાદા સાહેબ, અને તેમનો સાથ સહકાર અમને સંપૂર્ણ રીતે એવો મળે છે, અમે એમના ખૂબ જ આભારી છીએ.